તો આપણે રાખી હતી હોટલ ભાઈ એમાં. તો આવી ગઈ છે આપણી મેગી ગાય, મસ્ત. ચાલો બોટિંગ કરવા. ખાવાનું જો તમે, પાઇનેપલ, કેરી. યુટ્યુબ ફેમિલી, તો આજે છે આપણો બીજો દિવસ અને આપણે જો રેડી થઈ ગયા છીએ. આ કેવલબેન, ભાભી, ભાઈ બેન અને હજી બીજા બે ઈશ્વરભાઈ ને આજે અજયભાઈ. તો અમે ગાઈસ નીકળી ગયા છીએ અત્યારે આબુ જવા માટે. આપણે રૂમ રાખી હતી આબુમાં જ તે. હવે આપણે ચડશું આબુનો ડુંગર અને ફરવા જશું. વિડીયોમાં બન્યા રહેજો. આજે અમે બહુ સારી સારી જગ્યાએ ફરવા જવાના છીએ. ચાલો આપણે જઈએ. જો ગાઈસ, આ રસ્તો મસ્ત મજાનો, વ્યૂ જો તમે, એક નંબર. તો જો અમે અહીંયા ઊભા રહી ગયા છીએ, મસ્ત વ્યૂ છે સામે. જો મારી પાછળ વ્યૂ બતાવું, જો એક નંબર વ્યૂ છે. ને અહીંયા જો આ બધા અમારા કપલ કપલ ફોટોશૂટ કરાવે છે. આ જો આ છે આબુનો રોડ. એ આપણી ગાડી, આપણે આ ગાડી લઈને આવ્યા છીએ. આ વ્યૂ જોવો તમે ગાઈસ. જો ગાઈસ, અહીંયા આપણે આવી ગયા છીએ. ટેક્સ આપવાનો છે, ટુરિઝમ ટેક્સ આપણી ગાડીનો, માણસોનો, બધાયનો. આબુમાં જતા. તો ગાઈસ, આપણે પેલા આવી ગયા છીએ નખી લેક. તો જો આપણે આવી ગયા છીએ અત્યારે નખી લેક અને આપણે બોટિંગ કરવાનું છે, ઘોડા પર બેસવાનું છે અને અહીંયા બહુ બધું બજાર છે સારી. તો ચાલો, જો આ વ્યૂ આખા લેકનો મસ્ત. અને પાણી જો ગાઈસ, ગ્રીન કલરનું. સો રૂપિયા ના માને બેવું છે. તો જો અહીંયા અમારે બધા અડધામાંથી હોર્સ રાઇડિંગ કરે છે. ખાવાનું જો તમે, પાઇનેપલ, કેરી, ફ્રૂટ બધું મસ્ત, બોર, અનાર. અહીંયા જો આ બધા એન્જોય કરે છે. એ મમ્મી, એ ભૂમિ ભાભી ચડાવ્યા ઈશ્વરભાઈ.
અમારા ભૂમિ ભાભી જો એ ન્યાથી કેમ હકાર્યો એને. બધા એન્જોય કરે છે પોતપોતાની રીતે. અહીંયા અમારી ફેવરેટ Panipuri આપણે એકવાર ખાઈ લીધી છે, હજી ખાવાની છે બીજી વાર. અહીંયા જો આ ખાવાનું તો બધું એક નંબર મળે છે. અમારા કેમેરામેન લીધી છે અહીંયા સૂતર ફેણી, મસ્ત મસ્ત.
आ जाओ आ जाओ, फेंक के थोड़ी ट्राई कराऊंगा कुतरो जैसे, एम आओ ना।
આ સૂતર ફેણી, આ બધાની મોજ જોવો ગઈ, કાંઈ બાકી નથી મૂક્યું ખાવામાં. છેલ્લે આ સૂતર ફેણી તે જો કેવલ બેન. આબુની બજાર ચાલુ થઈ છે અને આ વસ્તુ જો યુનિક, અને આ પોપટ તો અમને એવા ગમી ગયા છે ને. એની પોપટનું પૂછો, એનું શું છે એમ પૂછો. મને ગમી ગયા છે પોપટ. વાહ, કેવી મસ્ત ઢીંગલી છે. મસ્ત બજારમાં આવી ગયા છે અમે ગઈ. અહીંયા ચશ્મા લેવાનું કામકાજ ચાલુ છે. રાખી લેજો મને. આ આ આ જો આ આ આઈસ્ક્રીમ વાળા ભાઈ ઝુમકા જો ગઈ તમે. આ બજારમાં જો બધા શોપિંગ કરે છે, ફરે છે બધા. જો કે અહીંની સ્પેશિયલ મેગી ખાવા અમે બેસી ગયા છીએ. જો આપણે બેસી ગયા છીએ મેગી ખાવા. મજા આવે છે ને ફરવાની? અહીંયા બધા છે મેગી ખાય છે બધા, અને આ બજાર છે મસ્ત. તો આવી ગઈ છે આપણી મેગી ગાય. મસ્ત જોઈને ખાવાની ઈચ્છા થઈ ગઈ એવી મેગી છે મસ્ત. ચાલો ચાલુ કરી દો ખાવાનું. ગરમ છે? હારી છે. એટલે મને દેખાવ જોઈને ઉપર મસાલો જોઈને ખબર પડી સારી હશે.
એક નંબર મેગી છે, એક નંબર.
બસ હવે બંધ કરી દો.
તો અહીંયા જો આવી રીતે કપડાં પહેરીને ફોટોશૂટ કરી શકો છો. તો આપણે હવે જવાનું છે બોટિંગ કરવા. અને આપણે જો બતાવો, બધા લાઈવ જેકેટ ને પહેરે છે, પાંચ રૂપિયા લાઈવ જેકેટના લે છે. તો ચાલો આપણે જવાનું છે બોટિંગ કરવા. આ બધા લાઈવ જેકેટ ને બધું પહેરે છે. જો તો જો ગાઈઝ, આપણે બોટિંગમાં બેસી ગયા છીએ બોટિંગ કરવા માટે. અને જો આ બધા બોટિંગ કરે છે. વ્યૂ જો ગાઈઝ તમે, એક નંબર, બહુ મજા આવે છે. અમારા એક પાર્ટનર અહીંયા ચલાવે છે. સ્ટાઇલ મારી દો. બહુ મજા આવે છે, બહુ મજા આવે.
વેચીને મારો ફોન આપી દે.
હા કેવલબેન, અહીંયા નજીક આવો, એક ફોન આપી દઈએ તમને. અમારા એક પાર્ટનર બિચારા બોટ ચલાવે છે. હા, મોલ્લો મસ્ત. તો તમારે અડધી કલાક છે આવી રીતે બોટિંગ કરવાનું અને એક જણાના બસો રૂપિયા અને લાઈવ જેકેટના પાંચ રૂપિયા અલગથી, નહીં એવી રીતે. જો આખી બોટ આપી દે, બે જણા બેસો, ત્રણ જણા, ચાર જણા, પાંચ જણા, એવી રીતે બોટિંગ કરી લીધી. બહુ મજા આવી બોટિંગ કરવાની. હવે આપણે એવા છે કંઈક નાસ્તો કરવા. જો અહીંયા જો આ છે વડાપાવ, આવી ગયું છે આપણું વડાપાવ. ચલો ખાવાનું ચાલુ કરી દો. કેવલબેન એ જો મોજડી લેવા પીસી ગયા છે અહીંયા.
હા, ચપ્પલ લેવા હે વચ્ચે એરિયા.
તો આપણે ત્યાંથી આવી ગયા છે દેલવાડાના દેરા જોવા. ચાલો આપણે જોઈએ કેવા છે. બહુ વાંચ્યું છે દેલવાડાના દેરા, બહુ ભણાવ્યું. અત્યારે તો ભણાવું છું હું દેલવાડાના દેરા વિશે. તો ચાલો આપણે જોઈ લઈએ. તો અહીંયા સરસ મજાની બજાર છે, જે લેવું હોય એ બધું.
હવે જો આ બધા મસ્ત શોપીસ છે અહીંયા, લેવા હોય તો એક નંબર વસ્તુ છે બધી. આપણે આવી ગઈ છે પાવભાજી, આવી ગયા છે આપણે ખાવા માટે. <laughs> બોય ભાઈ મસ્ત હો ગયા. ચાલો મનો ખાવા. ચાલો આપણે આબુમાંથી જેટલું જોઈએ એટલું જોઈ લીધું છે અને હવે આપણે પાછા બેસી ગયા છે ગાડીમાં અને હવે આપણે જાશું
હજી ઘેટી આ રસ્તો
બરોબર જ છે.
નીચે ઉતરવાની શરૂઆત કરી દઈશું.
જોઈજો.
બાય બાય ભાભી, કેવલ બે. તો હવે થાકી ગયા છીએ આમ તો બહુ ફરી ફરીને મજા આવી, જલસા કર્યા. હવે નીચે જશે. આ વ્યૂ જોવો તમે, વ્યૂ સરસ છે.
મેં હું દેખાય બે વ્યૂ ના વિડીયો હોય ને હવે મોકલી છે. આપણે એ કરતા વેલા નીકળી ગયા.
હું આપણે સવારે પગ
તો એ તો આપણે સાત આઠ વાગ્યાનો પ્લાન હતો કે સનસેટ જોઈને પછી નીકળશું. બરોબર જ છે, બરોબર જ છે.
તમને વિડીયો જોવાનો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.